નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયા અને બગસરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો. વડીયા અને બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયેલ ભારતીય બનાવટી વિદેશી દારૂના જથ્થાને નાશ કર્યો. એસડીએમ કેવી નંદા અને ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર રેન્જના આઈજીપી ગૌતમ પરમાર સાહેબની સૂચના અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબ દ્વારા જિલ્લા પોલીસ સ્ટેશનમાં જમા રહેલ મુદ્દા માલનો નિકાલ કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે નામદાર કોર્ટની મંજૂરી મળેલ હોય, જેથી અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ સાહેબ અને બગસરા એસડીએમ સાહેબ કેવી નંદા, અમરેલી નશાબંધી ઇન્સ્પેક્ટર એમ બી સોલંકી સાહેબ, બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળુંકે સાહેબ તથા વડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એસઆઈ કે એલ ગળચર સહિત અધિકારીઓ, પંચોની ઉપસ્થિતિમાં વડિયા તાલુકાના અરજણસુખ ગામ નજીક વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવેલ છે. ત્યારે વડિયા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રોહિબિશનના દસ ગુનામાં કબજે કરેલ ભારતીય બનાવટ વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ એક હજાર આઠસો ત્રાણું સહિત રૂપિયા ચાર લાખ ઓગણપચાસ હજાર બસો એકત્રીસ. બગસરા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રોહિબિશનના એકવીસ ગુનામાં કબજે કરેલ ભારતીય બનાવટી વિદેશી દારૂની નાની મોટી બોટલ એકસો સાત સહિત રૂપિયા ઓગણચાલીસ હજાર મળી બંને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના કુલ એકત્રીસ ગુનામાં ભારતીય બનાવટી વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ બે હજાર, જેની કિંમત રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજાર બસો એકત્રીસનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું. Reporter Raju Kariya, City Crime News, Vadiya.